આજે એકાદશીના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવાનું વિશેષ મહત્વ હોય છે. તો આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના મહાત્મ્યનો પાઠ કરીશું. આગળની એકાદશીમાં અત્યાર સુધીમાં આપણે ત્રણ અધ્યાય અને મહાત્મય સાંભળ્યું. આજે આપણે ચોથા અધ્યાયનું મહાત્મય સાંભળીશું. હરિ ઓમ. શ્રી ભગવાન કહે છે, હે પ્રિય, હવે હું ચોથા અધ્યાયનું મહાત્મય કહું છું તે સાંભળો. ભાગીરથીના કિનારે વારાણસી નામની એક નગરી છે. ત્યાં વિશ્વનાથજીના મંદિરમાં ભરત નામના એક યોગનિષ્ઠ મહાત્મા રહેતા હતા. તેઓ દરરોજ આત્મચિંતનમાં તત્પર થઈ આદરપૂર્વક ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કરતા હતા. તેના પાઠથી તેમનું અંતઃકરણ નિર્મળ થઈ ગયું હતું. તેઓ ગરમી, ઠંડી વગેરે દ્વંદ્વોથી ક્યારેય પીડિત થયા ન હતા. એક સમયની વાત છે, તે તપસ્વી મહાત્મા નગરની ભાગોળે રહેલા દેવસ્થાનોના દર્શન કરવાની ઈચ્છાથી ભ્રમણ કરતા કરતા નગરની બહાર નીકળી ગયા. ત્યાં બે બોરડી ઊભેલી હતી. તેમની નીચે તેઓ વિશ્રામ કરવા બેઠા. એક બોરડીના થડીએ માથું ટેકવ્યું અને બીજી બોરડીના થડીએ પગ ટેકવ્યા. થોડીવાર વિશ્રામ કરી તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. તે પછી પેલી બંને બોરડીઓ પાંચ છ દિવસની અંદર જ સુકાઈ ગઈ. તેમના પાંદડા અને ડાળીઓ પણ ખતમ થઈ ગઈ. તે પછી તે બંને બોરડીઓ કોઈ બ્રાહ્મણના પવિત્ર કુળમાં બે કન્યાઓ તરીકે જન્મી. તે બંને કન્યાઓ જ્યારે સાત વર્ષની થઈ ત્યારે એક દિવસ તેમણે દૂર દેશોથી ભ્રમણ કરીને આવેલા પેલા ભરત મુનિને જોયા. તેમને જોતા જ તે બંને તેમના ચરણોમાં પડી ગઈ અને મીઠા વચનો બોલી, હે મુનિવર્ય, આપની કૃપાથી અમારા બંનેનો ઉદ્ધાર થયો છે. અમે બોરડીનું એટલે કે વૃક્ષની યોની તજી માનવ શરીર પ્રાપ્ત કર્યું છે.
તેમના આ પ્રમાણે કહેવાથી મુનિ ઘણા વિસ્મયમાં પડ્યા. તેમણે પૂછ્યું, પુત્રીઓ, મેં ક્યારે અને કઈ રીતે તમને મુક્ત કરી છે? સાથે એ પણ કહો કે તમે બોરડી રૂપે કેમ અવતરી હતી, કારણ કે આ બાબતે હું કંઈ જાણતો નથી. ત્યારે તે કન્યાઓ પહેલાં તેમને બોરડી થવાનું કારણ કહે છે. હે મુને, ગોદાવરી નદીના કિનારે છિન્નપાપ નામે એક ઉત્તમ તીર્થ છે. આ તીર્થ બહુ પુણ્ય આપનારું છે. તે અત્યંત પવિત્ર તીર્થ ગણવામાં આવે છે. તે તીર્થસ્થાને સત્યતપા નામના એક તપસ્વી કઠોર તપ કરતા હતા. તેઓ ગ્રીષ્મ ઋતુમાં પ્રજ્વલિત અગ્નિઓ વચ્ચે બેસતા. વર્ષા ઋતુમાં પાણીની ધારાઓથી એમનું મસ્તક હંમેશા ભીંજાયેલું રહેતું તથા શિયાળામાં પાણીમાં નિવાસ કરવાના કારણે તેમના શરીરની રૂંવાટી હંમેશા ઊભી રહેતી હતી. તેઓ હંમેશા આંતરબાહ્ય રીતે શુદ્ધ રહેતા હતા. સમયસર તપ કરતા અને મન તથા ઇન્દ્રિયોને સંયમમાં રાખી પરમ શાંતિપૂર્વક આત્મામાં જ રમણ કરતા રહેતા. તેઓ પોતાની વિદવત્તાથી જે વ્યાખ્યાન આપતા તેને સાંભળવા સાક્ષાત બ્રહ્માજી પણ હંમેશા તેમની પાસે ઉપસ્થિત રહેતા અને તેમને પ્રશ્નો કરતા. બ્રહ્માજી સાથે તેમને કોઈ સંકોચ ન હતો, તેથી તેમના આવવા છતાં તેઓ તપમાં મગ્ન રહેતા. પરમાત્માના ધ્યાનમાં હંમેશા મગ્ન રહેવાના લીધે તેમનું તપોબળ હંમેશા વૃદ્ધિ પામતું. સત્યતપાને જીવનમુક્ત સમાન માની ઇન્દ્રને પોતાની સમૃદ્ધ પદ સંબંધમાં કંઈક ભય જેવું લાગ્યું. તેથી તેમણે સત્યતપાના તપમાં સેંકડો વિઘ્નો નાખવાના શરૂ કર્યા. અપ્સરાઓના સમૂહમાંથી અમને બેને બોલાવી ઇન્દ્રએ અમને આજ્ઞા કરી, તમે બંને તપસ્વી મુનિના તપમાં વિઘ્ન નાખો. તેઓ મને ઇન્દ્રપદથી દૂર કરી ઇન્દ્રાસન લેવા માંગે છે. ઇન્દ્રની આ આજ્ઞા મેળવી અમે બંને ત્યાંથી નીકળી ગોદાવરી નદીના કિનારે જ્યાં તે મુનિ તપસ્યા કરી રહ્યા હતા ત્યાં આવી.
ત્યાં મંદ અને ગંભીર સ્વરથી વાગતા મૃદંગ અને મધુર વેણુનાદ સાથે બીજી અપ્સરાઓ સહિત અમે મધુર સ્વરમાં ગાવાનું શરૂ કર્યું. એટલું જ નહીં, તે યોગી મહાત્માને વશ કરવા અમે સ્વર, તાલ અને લય સાથે નૃત્ય કરવાનું પણ શરૂ કર્યું. વચ્ચે વચ્ચે થોડો પાલવ ખસેડી અમારી છાતીને પણ ખુલ્લી કરતી. અમારી ઉન્મત્ત ચેષ્ટાઓ કામોદ્દીપન કરનારી હતી, પરંતુ આ ચેષ્ટાઓએ તે નિર્વિકારી મહાત્માના મનમાં ક્રોધનો સંચાર કર્યો. ત્યારે એમણે હાથથી પાણી છાંટી અમને ક્રોધપૂર્વક શાપ આપ્યો, અરે, તમે બંને ગંગાના કિનારા ઉપર બોરડીઓ થઈ જાઓ. આ સાંભળી અમે ખૂબ જ વિનય સાથે પ્રાર્થના કરી, હે મહાત્મન, અમે તો પરાધીન છીએ, તેથી અમારા વડે જે દુષ્કર્મ થયું છે તે આપ ક્ષમા કરો. આ રીતે અમે મુનિને પ્રસન્ન કર્યા ત્યારે એ પવિત્ર મુનિએ અમારા શાપ દ્વારનો સમય નક્કી કરતા કહ્યું, ભરત મુનિના આગમન સુધી જ તમારા ઉપર આ શાપ રહેશે. એ પછી તમારો જન્મ મૃત્યુલોકમાં થશે અને તમારી પૂર્વ સ્મૃતિ જળવાઈ રહેશે. હે મુનિવર, જ્યારે અમે બંને બોરડીના વૃક્ષ રૂપે ઊભેલી હતી ત્યારે આપે અમારી સમીપ પધારી ગીતાના ચતુર્થ અધ્યાયનો પાઠ કરી અમારો ઉદ્ધાર કર્યો છે, માટે અમે આપને વંદન કરીએ છીએ. આપે માત્ર શાપથી જ નહીં, આ ભયાનક સંસારમાંથી પણ ગીતાના ચતુર્થ અધ્યાયના પાઠ દ્વારા અમને મુક્તિ અપાવી છે. શ્રી ભગવાન કહે છે, તે બંનેના આ પ્રમાણે કહેવાથી મુનિ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે તેમનાથી પૂજા સ્વીકારી વિદાય લઈ જેવા આવ્યા હતા તેવા ચાલ્યા ગયા. તે કન્યાઓ પણ ઘણા આદર સાથે દરરોજ ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કરવા લાગી, જેથી તેમનો ઉદ્ધાર થયો. તો અહીંયા ચોથા અધ્યાયનું મહાત્મય સંપૂર્ણ થાય છે. હવે પછીની જે એકાદશી આવે તે એકાદશીએ આપણે ચોથા અધ્યાયનો પાઠ સાંભળીશું.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયનું મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.